નમસ્કાર દર્શક મિત્રો, અસામાજિક તત્વોના દબાણ પર બે દિવસથી રાપર પોલીસ ચલાવી રહી છે બુલડોઝર. ગુજરાતના ડીજીપીના આદેશ બાદ ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોના દબાણ પર બે દિવસથી રાપર પોલીસ પ્રશાસન કાયદાનું ભાન કરાવવા ચલાવી રહ્યું છે બુલડોઝર. વિવિધ કલમો તળે બાવીસ ગુનાઓ ધરાવતા આરોપી રમેશ કુંભા રાકાણી, રહે નીલપર, તાલુકો રાપરવાડા દ્વારા નીલપર પાટિયા પાસે સરકારી ટાવર સર્વે નંબર ત્રણસો સુડતાલીસ પૈકી આઠવાળી સરકારી જમીન પર અંદાજિત વીસ બાય દસ મીટર જમીન પર ગેરકાયદેસર બાંધકામ કરી અને ગેરકાયદેસર રીતે બે એકર જમીન પર કબજો કરેલ હતો. જેથી વહીવટી પ્રશાસનના લોકોને સાથે રાખી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આજે સાંજે ચાર વાગ્યે માત્ર ચાર જ મિનિટમાં આ હોટલને સંપૂર્ણ જમીન ધ્વસ્ત કરવામાં આવી હતી. તેમજ આ હોટલની સાથે હોટલની બાજુમાં આવેલ એક સર્વિસ સ્ટેશન અને એક ઓરડીનું પણ દબાણ હિટાચી વડે દૂર કરવામાં આવ્યું હતું.